સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક જાહેરાત વિશેની ચર્ચા કરવાના છે, જે તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની અંદર મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતોની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ અંગેની જે અગત્યની સૂચનાઓ હોય એની સંપૂર્ણ ચર્ચા, જે કઈ કઈ તારીખે કયા કઈ પરીક્ષા હશે એનું સંપૂર્ણ આપણે અહીં ચર્ચા કરીશું. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી નવી અપડેટ તમને મળતી રહે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની શરૂઆત કરીએ. તો તમે અહીં જોઈ શકો છો કે મંડળ દ્વારા નીચે પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની MCQ અથવા તો CBRT પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે. પરીક્ષા કાર્યક્રમ અને કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તો હવે કઈ કઈ જાહેરાત ક્રમાંક છે, પરીક્ષા છે, કઈ કઈ તારીખો છે, જેની આપણે ચર્ચા કરીએ. તો તમે અહીં જોઈ શકો છો કે આ બધે બધા અહીં જાહેરાત ક્રમાંક છે. ફર્સ્ટ તમે જોઈ શકો છો, ફર્સ્ટ પરીક્ષા છે ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર, એની 23/4/2025, સમય 9થી 12, આ સંભવિત છે, બરાબર. આસિસ્ટન્ટ બાઇન્ડર એની 23/4/2025, 14થી 17 સમય હોઈ શકે. કોપી હોલ્ડર 24/4/2025, 9થી 12. આસિસ્ટન્ટ મશીનમેન 24/4/2025, 14થી 17. અહીં જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ એ 25/4/2025એ પરીક્ષા હશે અને એનો સમય છે 9થી 12. પ્રોસેસ આસિસ્ટન્ટ એની પણ 25/4/2025, 14થી 17. અને ખેતી મદદની છે એની 27/4/2025 અને એનો સમય હશે 14થી 17. તો આ બધી જે સંવર્ગની પરીક્ષાઓ છે અહીં સંભવિત તારીખો તમને આપી દીધેલી છે. લગભગ આ તારીખ આજુબાજુ, મતલબ કે આ તારીખ સેમ પણ હોઈ શકે છે. તો આ તમારી તારીખને ધ્યાનમાં લઈ અને તમારી જે મહેનત છે એને તમારે મહેનત કરતું રહેવાનું છે, કારણ કે લગભગ તો આ જ હશે પછી, પરંતુ થોડાક પણ સુધારા વધારા થઈ શકે છે. તમે જોઈ શકો છો કે આ સંભવિત પરીક્ષાઓના આયોજનમાં કોઈ પણ કારણોસર તેમાં ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તમે તેમ કરવાનો જે હક હશે એ મંડળનો રહેશે અને જે અધિકારી હશે એમનો રહેશે. મંડળના આ કારણોને મંડળને કયા કારણથી એમ કે પરીક્ષા રદ કરી અથવા તો ફેરફાર કર્યો એ કારણો આપવા માટે એ બંધાયેલા નથી. તો તમે અહીં જોઈ શકો છો કે આ પરીક્ષાઓ જે છે, ધારો કે 25/4 એટલે કે 20થી તમે 28 વચ્ચેની આ બધી પરીક્ષાઓ થોડુંક આગુ પાછું રહેશે, પરંતુ 20 એપ્રિલથી 30 એપ્રિલ સુધી, મતલબ કે 28 એપ્રિલ સુધી આપણે ગણતરી કરીએ તો 8 દિવસની અંદર લગભગ લગભગ આ પરીક્ષાઓ લેવાશે. તો આ પરીક્ષાઓને ધ્યાનમાં લઈ અને તમારે મહેનત કરવાની રહેશે. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.